હાલો બધા મિત્રો, આ વીડિયો જોઈ લેજો રો, ગમે તો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો ને લાઈક કરજો ને કોમેન્ટ કરી દો. આજે આપણે સવારના કેનાલનું પાણી આવ્યું હતું એટલે આ ભેંસના ઘાસ દે એ જાઉં ને પાણી આપી દીધું છે. મિત્રો, બધા જોતા રહેતો. અહીં અમારે વાળા બાંધેલા, ભૂંડા સારું કરીને આટકો બાંધેલો છે અને પછી ઘઉં પાઈ જાય એટલે થોડીક વાર પાણી આવ્યું હતું, કલાક દોઢ કલાક મળ્યું પાણી. આ આપણે ઘઉં પાઈએ પાયા છે, પર એરંડા છે. આ એરંડાની અંદર બધે પાણી વાયું છે. આ કાલે પીએચની પાઇપો છે, ક્લિપ વાળી બધી. તે માં ઈસબગુલ પૂછ્યું તે જોતા રહેજો મિત્રો બધા. આપણે આજનું આ કામ સવારના કર્યું છે, એંડા પાવાનું અને મોં છે ઈસબગુલ. આ અમારે ક્લિપવાળી પાઇપો છે બધી. આ બધી અમારે ક્લિપવાળી પાઇપો છે. કેનાલ આ બાજુ રહી, નથી કરી દે કેનાલ કેનાલ તો. હવે હમણાં સાઈડમાં ઈસબગુલ દે, એને લગભગ મહિનો થઈ ગયો છે. કેટલો વિકાસ કર્યો છે ને એ તમને બતાવું. ઈસબગુલે આવડો આવડો થયો છે અમારે ઈસબગુલ, જાણો છે હજી તો. અમે દેખાઈ રહી એરંડા છે. આ બધું ઈસબગુલ છે અમારે. તો જોતા રહેજો તમે મિત્રો બધા. ગમે તો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો ને કોમેન્ટ કરી દો. સાઈડમાં આ મોટા એરંડા છે. આ લકડા ખોવેલા એ ભૂંડરા માટે ઝાટકો બાંધેલો છે, ભૂંડ આવે છે. હજી પોણી તો દવામાં પડ્યું જ તે. ખાલી ત્રણ મિનિટનો વીડિયો બનાવ્યો છે, નાના નાના મોકલો હતા. ચાલો મિત્રો, ગમે તો શેર કરી દો, ન ગમે તો શેર કરી દો.